જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શુક્લ પક્ષની નોમની તિથિ એટલે કે સુદ પક્ષની નોમની તિથિ છે એ દિવસે નોળિયા નોમનું પૂજન કરવામાં આવે છે. એના વિશે આપણે જે પૂજા વિધિ છે, જે મહિમા છે અને સ્ત્રીઓએ આ દિવસે શું ખાવું જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ એના વિશે જાણીશું. આ પર્વ નિમિત્તે katha શું છે તે પણ સાંભળીશું. katha સાંભળ્યા વગર આ પર્વનું પુણ્ય અધૂરું રહે છે, તો તમે અંત સુધી મારી સાથે વાર્તા સાંભળજો. જો તમે vrat ન કર્યું હોય તો પણ તમે વાર્તા સાંભળીને પુણ્યનું ફળ મેળવી શકો છો. મિત્રો, નિસંતાન સ્ત્રીઓ પુત્રની પ્રાપ્તિ માટે શુક્લ પક્ષની નોમની તિથિએ નોળિયા દેવની પૂજા કરે છે અને બીજા અનેક વ્રતો છે જે પણ પુત્ર પ્રાપ્તિ માટે કરી શકાય છે. જેમ કે શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની અગિયારસ જે પુત્રદા એકાદશી છે એ પણ પુત્ર પ્રાપ્તિ માટે ઘણી સ્ત્રીઓ કરે છે. મિત્રો, પુત્ર પ્રાપ્તિ માટે સ્ત્રીઓ આ vrat કરે છે, પરંતુ જેને પુત્ર હોય તે પણ પોતાના પુત્રની રક્ષા માટે, એમના સુખ માટે અને એમનું જીવન લાંબુ કરવા માટે પણ આ vrat કરે છે. તો ચાલો હવે આપણે નોળિયા નોમની પૂજા વિધિ વિશે જાણીશું. તો આજના દિવસે જુવારના લોટમાં હળદર ઉમેરી દૂધથી લોટ બાંધીને નોળિયો બનાવવામાં આવે છે અને જુવારના રોટલા પર એમની પધરામણી કરવામાં આવે છે. કંકુ, ચોખા, અબીલ, ગુલાલ અને ફૂલ વડે નોળિયા દેવની પૂજા કરવી જોઈએ. દીવો પ્રગટાવવો અને અગરબત્તી સળગાવવી. આજના દિવસે જે વરડું બનાવ્યું હોય અને દૂધ નોળિયા દેવને નૈવેદ્યમાં ધરાવવામાં આવે છે. આજના દિવસે સ્ત્રીઓએ જે વરડું બનાવ્યું હોય એટલે કે ફણગાવેલા કઠોળ બનાવ્યા હોય તે અને રોટલો ખાવાની મહિમા છે. સ્ત્રીઓએ રોટલી બનાવી ખાવી નહીં અને જમવામાં વરડા અને રોટલા સાથે દૂધ પીવાય છે. આજના દિવસે છાશ વલોવવી નહીં તથા ભોજનમાં પણ છાશ, દહીં, માખણ લેવું નહીં અને સવારે સ્નાન કરીને પૂજાપાઠ કરીને આખો દિવસ નોળિયા દેવને ઘરમાં રાખીને સંધ્યાકાળ પહેલાં નોળિયા દેવની નદી કિનારા પર કે ખેતરમાં કે વનમાં પધરામણી કરવી જોઈએ. આ રીતે જે સ્ત્રીઓ પૂરી શ્રદ્ધાથી નોમના દિવસે નોળિયા દેવની પૂજા કરે છે એમના ઘરે અવશ્ય પારણું બંધાય છે.
આ હતી નોળિયાદેવની પૂજા અને એમનો મહિમા. હવે આપણે નોળિયા નોમ વિશે જે વાર્તા છે તે સાંભળીશું, જેના વગર આ vrat અધૂરું છે. એકમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેઓને કોઈ સંતાન ન હતું. તેઓ ગરીબ હતા. થોડો લોટ માંગીને લાવે અને એમાંથી બંને પેટ ભરે. એક વખતે બ્રાહ્મણી ઉંબરે માથું નાખીને સૂતી હતી. એની નજર છાપરા પર ગઈ. એણે જોયું કે એક ચકલો અને ચકલી બેઠા હતા. ચકલી માળા બાંધે છે અને ચકલો તોડીને નાખે છે. વારે વારે ચકી માળો બનાવે અને ચકો તોડી નાખે. ચકલી પૂછે છે કે ચકા, શા માટે તમે આપણો માળો તોડી નાખો છો? ચકો બોલ્યો, આ ઘરના વ્યક્તિને સંતાન નથી, એટલે એમના ઘરમાં દાણાનો એકેય કણ વેરાશે નહીં. વિચાર ચકલી, આવા ઘરમાં આપણા બચ્ચા ઉછરશે શી રીતે? ચકલા ચકલીની આવી વાત સાંભળીને બ્રાહ્મણી તરત જ રડવા લાગી. બ્રાહ્મણ ઘરે આવ્યો ને પૂછે છે કે ગોરાણી, શા માટે રડો છો? ત્યારે ગોરાણી માએ ચકલા ચકલીની વાત કરી. બીજા દિવસે જ બ્રાહ્મણ ભિક્ષા માંગવા નીકળે છે અને રસ્તામાં જુએ છે તો એક નોળિયો ચાલ્યો જાય છે. એની પાછળ કૂતરા દોડે છે. બ્રાહ્મણે તો નોળિયાને ઉચકી લીધો અને ઘરે લાવ્યો. ઘરે આવી બ્રાહ્મણીને કહેવા લાગ્યો, ગોરાણીમાં, આને ખવડાવો પીવડાવો અને આનંદ કરો કે જેથી તમારા દીકરાનું દુઃખ વિસરાઈ જવાય. ગોરાણી હવે નોળિયાને પોતાના દીકરાની જેમ પાળે છે. એમ કરતાં કરતાં ગોરાણીને સારા દિવસો આવ્યા. નોળિયાના પ્રતાપે નવ મહિને દીકરો આવ્યો. દીકરો ધીમે ધીમે મોટો થાય છે. એક દિવસ ગોરાણીમાં પાણી ભરવા ચાલી અને નોળિયાને કહ્યું કે તારા ભાઈને સાચવજે, હું અત્યારે પાણી ભરીને આવું છું. એટલે નોળિયો કહે છે કે હા, તમે નિરાંતે જાઓ. નોળિયો તો ઘોડિયા પાસે બેઠો બેઠો દોરી ચલાવે છે. એટલામાં ત્યાં કાળો નાગ નીકળ્યો. નોળિયાએ નાગને જોયો અને એને વિચાર આવ્યો, આ તો મારા ભાઈને ખાઈ જશે. નોળિયાએ તો દોડ મૂકી અને નાગને પકડી નાગના સાત કટકા કરી નાખ્યા. હવે મા આવશે જ એવું વિચારી લોહી લુહાણ મોઢે તે દરવાજા પાસે ઊભો રહ્યો. ત્યાં તો મા આવી ગયા અને નોળિયાને લોહી લુહાણ જોયો. માને થયું કે નોળિયાએ મારા દીકરાને મારી નાખ્યો છે, એટલે તેણે ચીસ પાડી. તેને રીસ ચડી ગઈ, ગુસ્સો આવ્યો અને તેણે નોળિયા પર પાણીથી ભરેલું માટલું પછાડ્યું અને નોળિયાની સુંવાળી કેડ ત્યાં જ ભાંગી ગઈ.
ગભરાયેલી મા ઘરમાં પ્રવેશ કરે છે. ત્યાં તો જુએ છે તો પેલો દીકરો ઘોડિયામાં સરસ મજેની નીંદર લે છે અને બાજુમાં નાગના સાત કટકા થયેલા પડ્યા છે. આ જોઈને ગોરમાં તો પસ્તાવો કરવા લાગ્યા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા, હું હત્યારી છું, હું પાપી છું. જોયા જાણ્યા વગર મેં નોળિયાને માર્યો કે જેણે મારા દીકરાને આવા કાળા નાગથી બચાવ્યો હતો. મારા જેવી પાપી બીજી કોઈ હશે નહીં. આવો કલ્પાંત કરીને તે રડી રહી હતી અને ઉંબરે માથું રાખીને સૂતી હતી. રડતા રડતા એમને ઊંઘ આવી ગઈ. ત્યાં તો થોડીવારમાં કેડ ભાંગેલો નોળિયો ધસડાતો ધસડાતો બીતા બીતા ઘરની અંદર આવ્યો. માના ખોળા વિના એને થોડું ગમે, ભાઈ વિના એને થોડું ગમે. આવીને બિચારો તો છાશની ઘોડીમાં બેસી ગયો. અવાજ થયો એટલે બ્રાહ્મણીની નીંદર ખુલી ગઈ. એની આંખો રડી રડીને સૂજી ગઈ હતી. અંધારામાં એણે છાશ રેડી અને પાણી રેડ્યું. જીવ બળતો હતો એટલે દોરી પણ જોરથી ચલાવતી હતી. ધમધમ ઘૂમે છે અને છાશ થઈ ગઈ. પણ જ્યાં બ્રાહ્મણી ઘોડીમાંથી માખણ ઉતારે ત્યાં તો નોળિયાના કટકે કટકા બહાર આવ્યા. અરરર, અધૂરું હતું તે મેં પાપીએ પૂરું કર્યું. તેના પસ્તાવાનો પાર રહ્યો નહીં. માએ ઈંધોણી, છાશની ઘોડી અને એક કાંખમાં છોકરું લઈને ચાલી નીકળી. ઝડપથી એ ચાલે છે એટલે તેમનો શ્વાસ ફૂલાઈ ગયો અને ખૂબ રોવે છે. ત્યાં આગળ વગડો આવે છે ને ત્યાં એક ડોશીમા બેઠા હતા. તે બ્રાહ્મણીને પૂછે છે કે ઉતાવળમાં ક્યાં ચાલ્યા? બ્રાહ્મણી કહે કે હું તો જાઉં છું મારા નોળિયાને સજીવન કરવા, મારા પાપનું પ્રાયશ્ચિત કરવા. જો નોળિયો સજીવન નહીં થાય તો હું મારો અને મારા દીકરાનો પણ જીવ આપી દઈશ. ડોશીએ કહ્યું, મારા માથામાં ખંજવાળ આવે છે, તે મટાડી દે, પછી તારે જ્યાં જવું હોય ત્યાં જજે. બ્રાહ્મણીને થયું કે મરતા પહેલાં એક પુણ્યનું કામ કરતી જાઉં, એટલે તે તો ડોશીનું માથું જોવા લાગી. છાશની ઘોડી અને દીકરો બંને ડોશી પાસે રાખ્યા હતા. જેમ જેમ ડોશીનું માથું ઠર્યું તેમ તેમ ઘોડી ચાલવા લાગી અને થોડી વારમાં નોળિયો સજીવન થઈને બહાર નીકળ્યો. નોળિયો આમ તેમ કૂદકા મારવા લાગ્યો અને બ્રાહ્મણીના ખોળામાં જઈને બેસી ગયો. બ્રાહ્મણીના આનંદનો પાર ન રહ્યો. બ્રાહ્મણીએ તો નોળિયાને ગળે લગાવી લીધો અને રોઈ રોઈને પોતાનું હૈયું ઠાલવ્યું. બ્રાહ્મણી સમજી ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ માતાજી છે. એ તો માતાજીના પગે પડી ગઈ અને ડોશીમાએ બ્રાહ્મણીને કહ્યું કે વર્ષો વર્ષ આ vrat કરજે. આ દિવસે ઘઉં ખાઈશ નહીં, છાશ વલોવીશ નહીં અને માખણ, છાશ તથા દહીં ખાઈશ નહીં. જય નોળી નોમ માતા. તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા એવા સૌને ફળજો. વિડીયો લખનારને, વિડીયો જોનારને અને સાંભળનારને પણ ફળજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે નોળી નોમની વિધિ કેવી રીતે થાય, એમનો મહિમા શું છે અને એમના vrat નિમિત્તે વાર્તા શું છે તે પણ જાણ્યું. તો મિત્રો, તમને આજની વાર્તા કેવી લાગી તમે મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. આજનો વિડીયો અને વાર્તા તમને પસંદ પડી હોય તો વિડીયોને વધુમાં વધુ લાઈક કરજો અને આ વિડીયોનો વધુમાં વધુ પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ વાર્તા સાંભળી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.